તમામ પ્રકારના પુરાવા લેવામાં આવશે. જે પણ હશે
સાહેબ,
સીસીટીવી ફૂટેજથી માંડીને ટાવર લોકેશનથી માંડીને તમામ વસ્તુ, પોતાના મોબાઈલ સીડીઆર સહિતના, જે ભોગ બનનાર ભાઈ છે સંજયભાઈ, તેના સીડીઆર સહિત અને જ્યાં જ્યાં એ લોકો ગયા હતા, શું થયા હતા, તમામ વિગતે નિવેદન લેવામાં આવશે.
એ પણ આવી જશે, એ પણ જોઈ લીધા છે.
તમામને સાક્ષી તરીકે રાખવામાં આવશે. તમામ એકદમ તટસ્થ તપાસ થશે.
આમાં પરિવારજનોનો શંકા છે કે એમનો મર્ડર થયું હશે એમ, કેમ કે
પણ ડૉક્ટરે અભિપ્રાય પણ આપી દીધો છે.
અમે પેનલ પીએમ કરાવેલું છે.
હા એ તો વાંધો નહીં. એટલે આપણે છે ને તપાસ અધિકારી તરીકે એમના જેટલા જણ પરિવાર જેટલા જણ નિવેદન આપવા માંગે બધાના તમે નિવેદન લો અને એ દિશામાં આપણે તપાસ કરીએ.
બધાના નિવેદન લેવામાં
નહીં, એ અમે કાલે પણ ચર્ચા કરી હતી કે એમની સાથે કઈ વાંધો નહીં,
એ દિશામાં કદાચ કોઈ કડી મળી જતી હોય આપણને, કેમ કે આ લોકોનું કહેવાનું એવું છે કે ઘા પડેલા છે. હવે ઘા પડ્યા હોય એટલે આપણે સ્વાભાવિકપણે આપણે એમાં ઊંડાણ તપાસ કરવી પડે, બરાબર છે.
કરવી જ પડે.
અને જે કંઈ સીસીટીવી ફૂટેજ હોય, જે તે ટાવરનું લોકેશન હોય, એમના મોબાઈલના લોકેશન હોય, હા છેલ્લે કોના જોડે વાત થઈ, શું
છેલ્લે કોના જોડે ચર્ચા કરી છે એ બધું જ તમામે તમામ
બધી જ્યાં કોની જોડે
ચર્ચા થઈ, એ
વસ્તુ અમે
આખા દિવસમાં
એના હા એના સીડીઆર ને બધું તમે કાઢો.
કાલે અમને એમને સારી રીતે બ્રીફ કર્યા હતા અમે. હા, એમને સમજાયા હતા
તમામ વસ્તુ અમે લેવામાં આવશે.
અને આ પરિવારના જેટલા જણના આક્ષેપ છે એ
કાલે આ રીતે જ. એ તમામે તમામ
બધા એના નિવેદન લેવામાં આવશે.
એમણે સ્વાભાવિક છે કે એમના
આક્ષેપ હા ગુમાવે છે એટલે
છ દીકરા દીકરી પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
બરોબર.
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે, એ આપણે એમની જવાબદારી બને છે.
હા ભાઈ, એ પણ આપણે રેકોર્ડ પર લેશું, આખી વસ્તુ રેકોર્ડ પર લેશું કે કેવી રીતના ક્યાં શું થયું એમ.
એટલે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે.
એ તો અમે કીધું દુઃખદ વસ્તુ છે જ.
આમને તો બિચારાઓને પછી કોઈ જાણ બી નથી કરતું, એટલે આવી રીતના નહીં થવું જોઈએ ને હવે.
નહીં, જ્યારે પોલીસને ખબર પડી પછી એ લોકોને પણ જાણ થઈ છે, બરોબર. એવું નથી કે પોલીસને વહેલા ખબર પડી.
હા,
અને પૂછો આ મને
જ્યારે
ને કેટલા ટાઈમથી આ ભાઈને ડ્રાઈવર તરીકે આપણે રાખતા હતા?
ડ્રાઈવર તરીકે એટલે અવારનવાર જોડે લઈ
ડ્રાઈવર તરીકે અવારનવાર લઈ જતા હતા
બરાબર
જતા હતા અને એનું મહેનતાણું પણ એને આપી દેતા હતા, એવું પણ નથી.
મહેનતાણું અને એ બેનને પણ ખબર છે, બેનને પણ જાણે છે.
હા, બેન પણ સારી રીતે ઓળખે છે, બાબુભાઈને પણ, યોગેશભાઈને પણ ઓળખે, બીજા લોકોને પણ ઓળખે છે.
બરાબર બરાબર.
પેલા ભરત સંબંધ એટલે એમના
ને જે
પણ પોલીસ સ્ટેશનથી કોઈ જાણકારી નહીં મળી, સગાવાળાએ જાણ કરી હતી.
પણ એફઆઈઆર આપણે કરી છે ને, એક જ મિનિટ બેન, જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે, તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો તો અહીંથી બેસાડીને આ કામે જવાનું છે, બધો ઉલ્લેખ કરજો.
હા, પણ આવી ગયા હતા ને. તમામ નિવેદન, તમામ વસ્તુ જે
એટલે આમનું કહેવાનું એવું છે કે એમાં આ જે પોલીસ અધિકારીઓ માનો કે અહીંના જ છે જે પણ હોય, પણ એમાં શરૂઆતથી એમને પણ ઉલ્લેખ કરજો કે ભાઈ
એવો
હા કરેલો છે, ફરિયાદમાં
આમના કહેવાથી અમારા
નહીં, કરે છે,
કરેલો
કાકીને લઈ
ફરિયાદમાં જ કરેલો છે,
છે, ફરિયાદમાં કરેલો છે, કરેલો છે
ફરિયાદમાં એ બધું કરજો.
ફરિયાદમાં જ કરેલો છે.
ફરિયાદ.
માનો કે આજે તમે અકસ્માતની ફરિયાદ કરી છે, કાલે ઉઠીને મર્ડરને આમણે કીધું કે અમારા એક ઘા છે, કુવાડીના ઘા છે, કાલે ઉઠીને કોઈ આવી રીતના બી હમણાં તો બધા તમે જોયું છે, હમણાં 2-4 ગામોથી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બહારના લોકો આવી રીતના ચોરી કરવાના આદેશ, એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે.
હા, તમામ દિશામાં તપાસ થઈ રહી છે. તટસ્થ તપાસ.
નહીં, અમારો હેતુ પણ એ જ હોય કે પરિવારને ન્યાય મળે ઓલવેઝ.
હા, ને હવે બનાવ બની ગયો છે. હવે આમને તો પેલા દાદી છે, આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે. તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા, એ પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો.
એવું જરૂર નથી.
હવે આપણે
અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરીને પૂછતા હોય, જે ઝડપથી જે મળી રહેતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે ક્યારે, બરાબર એ રીતે.
ના કઈ વાંધો નહીં, તમે મદદ માટે લઈ ગયા છો, ચાલો અમે માની લીધું કે આપણે અનેક વાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે, આપણે અકસ્માતનો ગુનો નોંધ્યો છે, બરાબર.
હા.
તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી. હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું, એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે. હવે હા, સામાજિક રીતે વિચારવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે.
સામાજિક રીતે આપણે.
પોલીસ ડિપાર્ટમેન્ટે બી, અમારા જેવા પદાધિકારીઓ બી ને અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે 6 નાના બાળકો છે, એમના દાદી એકલા છે, એમના પત્ની એકલા છે, તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા આજે કરવી પડશે. એ તો.